પછી પાછો હું રાઉન્ડ લઈશ, પણ ફરમાઈશ હતી, આપણને પાળવા માટે લોકોને કોશિશ નહીં પણ કાવતરા કરવા પડે. બાપા, મારે કોઈ દુશ્મન નથી, આ તો તમને ગમે છે એટલે.
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો. ગીતા રબારીનો મિત્રો સોશિયલ મીડિયામાં મિત્રો વિડીયો વાયરલ થતો જ હોય છે મિત્રો, અને અનેક કલાકારથી મિત્રો ગીતા રબારી અલગ અંદાજમાં ગાતા જ હોય છે મિત્રો. બેન સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવતા હોય છે, તમને ખબર જ છે મિત્રો. તો આ તમારા માટે ગીતા રબારીનો વિડીયો લઈને આવી ગયો છું મિત્રો. તો પૂરો પૂરો વિડીયો જોજો મિત્રો, અને ગીતા રબારી કેવું ગાય છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કારણ કે ગીતા રબારી ઓલરેડી મિત્રો વાયરલ હશે જ મિત્રો, કોઈ વાયરલ કરવાની જરૂર નથી મિત્રો. પણ તમે જુઓ ગીતા રબારીનો અવાજ મિત્રો, એક કંઠ છે કુદરતે આપેલો મિત્રો, એ ના પૂછવાની વાત છે મિત્રો. અને બેન ગીત ગાય એટલે વાયરલ થતું જ હોય છે મિત્રો. તો અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે મિત્રો, પણ બેનનો આખો અલગ અંદાજમાં ગીત ગાયું છે બેનને મિત્રો. તો તમને આખો ન્યૂઝ બતાવો મિત્રો. આપણી ચેનલ પર દરેક કલાકારની ન્યૂઝ આવે છે જેનાથી મોટા મિત્રો. તો બેનનો ખાલી વિડીયો જોશો એટલે મિત્રો તમે બી ચોંકી જશો મિત્રો, કેમ કે બેન આખા અલગ અંદાજમાં ગાય છે મિત્રો. તો તમે જુઓ બેનનો વિડીયો અને તમને કેવો ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. વિડીયો થોડો લોંગ છે મિત્રો, પણ જુઓ બેનનો વિડીયો અને તમને કેવો ગમે એ કોમેન્ટ કરીને જણાવજો. ચલો, વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ, ત્યાં સુધી જુઓ ગીતા રબારીનો વિડીયો અને કેવો ગમે કોમેન્ટ કરીને જણાવજો.
પછી પાછો હું રાઉન્ડ લઈશ, પણ ફરમાઈશ હતી, આપણને પાળવા માટે લોકોને કોશિશ નહીં પણ કાવતરા કરવા પડે. બાપા, મારે કોઈ દુશ્મન નથી, આ તો તમને ગમે છે એટલે. આપણે ભગવાનની દયા છે. થોડું ખાવું, થોડું જીવવું, શું કામ કોકની ઉપાધિ કરવી? પણ આપણને પાળવા માટે લોકોને કોશિશ નહીં પણ કાવતરા કરવા પડે, અને ત્યારે સમજી લેવું કે આપણા નેજા આકાશમાં ફરકી રહ્યા છે. કે તારું તપતું ધર્મ અભિમાનને પોખો ના આવવા દે, કે જુગો જુગના ચોપડા તારી હથેળી મોરાખે. તારું તપતું ધર્મ અભિમાનને પાંખો ના આવવા દે, માં જુગો જુગના ચોપડા એની હથેળી મોરાખે. મારી નાભીને મારા નેણ વળી વળી તારા હો મુતા કે, મારી નાભીને મારા નેણ વળી વળી લેંબુ જો હો મુતા કે. કે દ્વારિકાના નાથની મીઠુડી નજર, આ હજાર હાથ વાળો રાખે અમારી ખબર. કે જન્મ્યો તું જેલમાં અનમાલ્યો તું મહેલમાં, આ દોરંગી દુનિયાના ખેલમાં તમે બેહજો અમારી વેલમાં.
કે જન્મ્યો તું જેલમાં અને માલ્યો તું મહેલમાં, આ દોરંગી દુનિયાના ખેલમાં તમે બેહજો અમારી વેલમાં. મારો દેવા દ્વારિકા વાળો એને ગાયો ચરાવતો ભાડ્યો. મારો દેવા દ્વારિકા વાળો એને ગાયો ચરાવતો ભાડ્યો. અમારી ગાયોનો ગોવાળ. અમે ઠાકરના ચાકર, અમે ઠાકરના ચાકર.